નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા જ નહીં. એવો સરસ મજાનો વિડીયો લઈને આવી ગયા છે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ. તો મિત્રો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ નિત્ય કથન શ્રવણ કરવાથી જીવનના સમૂળ પાપો નાશ થાય છે. તો આજે આપણે આ પાઠનું કથન કરીશું. તો આપ સૌને મારી નમ્ર અપીલ છે કે આપ સૌ આ સાંભળજો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ, મસ્તક, સાયળ અને બાહુવાળા પરમાત્મા તમને નમસ્કારો. હજાર નામવાળા અને હજાર કોટી યુગને ધારણ કરનાર એવા શાશ્વત બ્રહ્મા પુરુષને નમસ્તે હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કારો. જેલમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કારો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કારો. જે વાસુદેવની વાસનાથી ત્રણેય લોક લોકવાસના વાળા છે અને જે સર્વ પ્રાણી પદાર્થના નિવાસ સ્થાન છે એવા વાસુદેવને નમસ્કાર. બ્રહ્મા સ્વરૂપ અને સૌ બ્રહ્માંડનું હિત કરનાર એવા દેવને નમસ્કારો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કારો. ગોવિંદ સ્વરૂપને નમસ્કારો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પૃથ્વી પર પહેલું પાણી સમુદ્રમાં જાય છે, તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે, જેમાં શ્રી હરિનું ભજન પૂજન થાય છે. એવા એવા આ માર્ગ નિષૂટ છે અને શ્રી હરિના ભજન પૂજન વિનાનો માર્ગને કુમાર્ગ જણાવો. બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે મિત્રો, બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે મિત્રો, એને સર્વ તીર્થયાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર કુળ દુષ્ટનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. તો મિત્રો, આપણે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ નિત્ય શ્રવણ કરવો જોઈએ, જેનાથી આપણા મનને શાંતિ મળે છે ને આપણા સર્વ દુઃખો દૂર થાય છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.